જય માતાજી મિત્રો, હમણાંથી આપણા વિડીયો આવતા નથી, અમે Vlog અમે કંઈ ઉતારતા નથી, કારણ કે અમારા કુટુંબમાં એક એવો બનાવ બની ગયો કે મારા જે મોટા પપ્પા હતા એ આકસ્મિક અવસાન થયું એમનું, બરાબર. કારણ 15 તારીખ હતી મંગળવાર સવારે એમને એવો બનાવ બની ગયો. કંઈ બીમાર બી નહોતા કે કંઈ એવું હતું નહીં. સવારે ફોન આવ્યો કે ઓફ થઈ ગયા એવા સમાચાર મળ્યા, એવો આઘાત લાગ્યો કે મનમાં માનવામાં જ આવતું નહોતું. પણ પછી ધીમે ધીમે ખબર પડી એમને રાત્રે કંઈક તકલીફ થઈ ગઈ હતી શ્વાસની, એટલે દવાખાને લાવ્યા હતા, અહીંયા ધારપુર લાવ્યા હતા અને ત્યાં એમની સારવાર દરમિયાન એમનું ભગવાનના ઘેર જતા રહ્યા કે આમ દેવ થઈ ગયા. કારણ કે મન તો માનતું નહોતું એ વખત કે આવું થયું હશે, કારણ કે કશું કોઈ તકલીફ બી ન હતી નહીં, અને અચાનક આવું થઈ ગયું, બરાબર. એટલે હમણાં નહોતા Vlog બનાવતા અને બધું એમની બધી વિધિ પતી ગઈ, જે એમનું બેસણું હતું બેસણા વિધિ પતી ગઈ. હવે આ રવિવારે ગાઈસ એમનું ભજન ભાવ રાખેલો હોય અને સોમવારે સવારે એમની જે પોળી ઢોળ કે એ જે વિધિ રાખેલી એ બધી વિધિ પતી જશે. એટલે હવે ધીમે ધીમે અમે બનાવીશું વિડીયો. જો આ રવિવારે ભજન છે એનો બી તમને વિડીયો બતાવીશું તમને. અને અત્યાર સુધી જે Vlog નહોતા આવતા, બરાબર, એ આ કારણે નહોતા આવતા કે આવું થયું હતું, બનાવ બને તો એટલે કોઈનું મન લાગે જ નહીં, કારણ કે બનાવ જેવો બને તો એટલે. કારણ કે મારા પપ્પા બી આઘાતમાં હતા, કારણ કે એમના હવે એકને એક ભાઈ હતા, બીજા ઘણા કાકા કુટુંબ કાકા બાપાના છે, પણ હગા ભાઈ એકને એક હતા, જે બાપ કહીએ કે મોટા ભાઈ કહીએ એ પણ જતા. એના પપ્પા બી આઘાતમાં હતા, મમ્મી બી આઘાતમાં, અમે બધા આઘાતમાં હતા, એટલે વિડીયો નહોતા બનાવતા, બરાબર ગાઈસ. તો હવેથી આ જોઈએ ભજન ભાવને બધું રાખેલું રવિવારે, તો રવિવારે ભજન ભાવમાં જવાના છીએ. અને બીજી જે છેલ્લી એમની અંતિમ વિધિ હોય છે અમારે બધી પતાવવાની જોડે રહી, તો એનો વિડીયો કદાચ બનાવીશું, તો સપોર્ટ કરજો, બરાબર. અને અત્યાર સુધી વિડીયો નહોતો આવ્યો તે બદલ માફ કરજો, ભગવાન તેમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરજો. omshanti.